23 સ્કૂલોની માન્યતા રદ કરવાની કાર્યવાહી શરૂ. ફાયર NOC અને મોકડ્રિલ રિપોર્ટ રજૂ કરવામાં નિષ્ફળ સ્કૂલો સામે પગલાં. બંને દસ્તાવેજો વગર ધોરણ 10થી 12ના રિઝલ્ટ નહીં મળે. ડીઓ. સુરત શહેર અને જિલ્લામાં આવેલી 23 જેટલી ખાનગી પ્રાથમિક સ્કૂલોની માન્યતા રદ કરવા માટેની તજવીજનો આરંભ થયો છે. આ તમામ સ્કૂલો ફાયર NOC અને મોકડ્રિલ રિપોર્ટ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાં રજૂ કરવામાં નિષ્ફળ રહી છે. જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથ પરમારે જણાવ્યું હતું કે સુરત જિલ્લામાં ધોરણ 10 અને 12ની પરીક્ષા પૂરી થયા બાદ વિદ્યાર્થીઓ અને સ્કૂલ સંચાલકો માર્કશીટ માટે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી પહોંચે છે. તમામને સૂચના આપવામાં આવી છે કે માર્કશીટ જ્યારે લેવા માટે આવે ત્યારે સ્કૂલ સંચાલકને ફાયર NOC અને મોકડ્રિલ રિપોર્ટ સાથે રજૂ થવા માટેની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. જ્યારે સ્કૂલ સંચાલકો પાસેથી ફાયર NOC અને મોકડ્રિલ રિપોર્ટ માંગવામાં આવ્યો ત્યારે 23 સ્કૂલો આવી મળી જેમણે હજુ સુધી આવું કોઈ પ્રમાણપત્ર મેળવી જ નથી કે અપડેટ કરાવ્યું નથી. અમુક સ્કૂલોએ તો જૂના દસ્તાવેજો આપ્યા જે અમાન્ય અને અધૂરા હતા. શિક્ષણ વિભાગે આવી બેદરકારીને ગંભીરતાથી લઈ તપાસ અને નોટિસ આપવાનું તાત્કાલિક શરૂ કર્યું છે. શિક્ષણ વિભાગે ચેતવણી આપી છે કે ભવિષ્યમાં આવા કિસ્સાઓ સામે વધુ કડક વલણ અપનાવવામાં આવશે. ફાયર સલામતી જેવી બાબતોમાં અવગણના સહન નહીં થાય. જે સ્કૂલો હજુ સુધી ફાયર NOC મેળવવામાં અસફળ રહી છે તેમણે તાત્કાલિક પ્રમાણપત્ર જમા કરાવવું જરૂરી છે, નહીં તો તેમના વિદ્યાર્થીઓ પરિણામથી વંચિત રહી શકે છે.
સુરત જિલ્લાની અંદર આવેલી 254 જેટલી શાળાઓને આજરોજ વિજ્ઞાન પ્રવાહની માર્કશીટનું વિતરણ કરવામાં આવ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગઈકાલે માર્કશીટો આપવામાં આવી. આજે તમામ શાળાઓને માર્કશીટનું વિતરણ કરવામાં આવશે. ત્યારે માર્કશીટના વિતરણ કરવા જ્યારે કર્મચારી આવે છે માર્કશીટ લેવા માટે, ત્યારે આ કર્મચારી સાથે શાળાનું ફાયર NOC, આ ઉપરાંત તમામ સ્ટાફને ફાયર અંગેની તાલીમ આપી ચૂકવવામાં આવી છે તે અંગેનું પ્રમાણપત્ર અને મોકડ્રીલ વર્ષ 2024-25માં મોકડ્રીલ શાળાની અંદર વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી હતી તે અંગે અને વર્ષ 2025-26ની અંદર પણ તમામ વિદ્યાર્થીઓ માટે મોકડ્રીલ કરવામાં આવશે તે અંગેની બાહેધરી તમામ શાળાઓ પાસે મેળવવામાં આવી છે. જેથી કરીને વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી કરીને તમામ શાળાઓ પોતાની ફાયર NOC જે છે એ પણ સાથે જમા કરાવશે. જેથી કરીને શાળાની અંદર જો ફાયર NOC રિન્યુ કરવાની બાકી હોય તો જે ઝડપથી આ અત્યારે હાલ વેકેશનના સમયગાળામાં એ પ્રોસેસ પૂરી કરશે, જેથી કરીને વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી આ પગલું લેવામાં આવ્યું છે.
સર, સ્કૂલ જિલ્લા અને શહેરની કેટલી NOC નથી, તેને કઈ રીતે કમિટી?
સુરત મહાનગરપાલિકાની અંદર આવેલી 23 જેટલી શાળાઓની અંદર ફાયર NOC રજૂ ન કરી હોવાથી આ તમામ શાળાઓની માન્યતા રદ કરવા માટેની કમિટી બનાવવામાં આવી છે. આ કમિટીની અંદર 5 સભ્યો હોય છે.
એક શિક્ષણ નિરીક્ષક વર્ગ 2ના અધિકારી, એક મદદનીશ શિક્ષણ નિરીક્ષક કચેરીના, એક શિક્ષણવિદ હોય છે, એક કોર્પોરેટર હોય છે અને એક પત્રકાર હોય છે. આ 5 સભ્યોની કમિટી બની અને એની શાળાની ચકાસણી કરે છે અને શાળાની અંદર જો સુવિધા નિયમ અનુસારની ન હોય તો શાળાની માન્યતા રદ કરવા માટેની ભલામણ કરશે, તો એ અમે ગાંધીનગર નિયામકશ્રીને મોકલી આપીશું, જેથી કરીને શાળાની માન્યતા રદ કરવામાં આવે. પરંતુ આ તમામ કાર્યવાહી જે છે એ શાળાઓને તાકીદ કરીને કહેવામાં આવ્યું છે કે આ છેલ્લો મોકો આપવામાં આવે છે, જો ફાયર NOC રજૂ નહીં કરે તો શાળાની માન્યતા રદ કરવામાં આવશે.